ભાવનગર શહેરમાં ઉત્તરાયણના પગલે રીલ પીવડાવવાની મોસમ ફૂલ બહારમાં છે. બજારમાં પતંગો વેચવાવાળાઓની પણ લાંબી લાઈનો જોવા મળી રહી છે. જો કે ગત વર્ષની સરખામણીએ આ વર્ષે ભાવ વધારો હોવાનું નાગરિકો જણાવી રહ્યા છે. ઉત્તરાયણ નજીક આવતા પતંગ રસિયાઓનો ઉત્સાહ બમણો થયો અને ઉત્તરાયણ પૂર્વે રવિવારને ધ્યાનમાં રાખીને ભાવનગર શહેરમાં સૌથી વધારે રીલ ઉપર માંજો પીવડાવવાની ભીડ ક્રેસન્ટ સર્કલથી હલુરિયા ચોક, જવાહર મેદાન સહિતના વિસ્તારોમાં જોવા મળી રહી છે. નાગરિકોનું કહેવું છે કે ગત વર્ષ કરતાં આ વર્ષે 20થી 25% ભાવ વધારો છે. 300થી 400માં મળતા રીલ હાલમાં 500 રૂપિયાની આસપાસ મળી રહ્યા છે.
આ ભાઈ ઉતારજો
मेरे भाई बहन और भाई के माता बच्चे के लिए भी दुआ करूँगा दीजिए।
સીતારામ બેન જાઓ.
પરેશ ગોસ્વામી અને ભાવનગરમાં જ રહું છું અને દર વર્ષે આપણે આ તહેવાર ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ અને જેમાં પતંગોત્સવનો તહેવાર જે છે એ ખાસ કરીને ભાઈઓમાં ખૂબ જ લોકપ્રિય છે. બહેનોમાં જોઈએ તો નવરાત્રિ, એની સરખામણીમાં ભાઈઓમાં ઉત્તરાયણનો તહેવાર એટલો જ લોકપ્રિય છે. તો દર વર્ષે ભાવનગરની અંદર દિવસે દિવસે આમ જોઈએ તો પતંગ, દોરી એનો જે લોકપ્રિયતા છે એની અંદર વધારો થઈ રહ્યો છે અને લોકપ્રિયતાની સાથે સાથે આમ જોઈએ તો ભાવમાં પણ ખૂબ વધારો થઈ રહ્યો છે. ગત વર્ષની સરખામણીએ આપણે વાત કરીએ તો જે રીલ 350, 400 રૂપિયામાં મળતી હતી એ આ વર્ષે 500 રૂપિયા આજુબાજુ થઈ ગયા છે. એટલે આમ જોઈએ તો 20થી 25%નો વધારો કહી શકીએ આપણે. પણ છતાં આ બધી બાબતોને સાઈડ ઉપર મૂકીને આપણે જોઈએ છીએ એમ લોકો લાઇનમાં ઊભા છે અને હજી તો ઉત્તરાયણને ઘણી બધી વાર છે, છતાં પણ એટલી ગળદી જો જામતી હોય તો આ દેખાડે છે કે આ તહેવારની લોકપ્રિયતા કેટલી છે.